બધા દેવતાઓ શિવને શરણે ગયા. શંભુ શરણે પડી માગું ઘડી ઘડી. આ બ્રહ્મા અને વિષ્ણુ લડશે અને એના હથિયારોનો જે અગ્નિ પડશે એનાથી બધું બળીને ભસ્મ થઈ જશે, તો આ જગતનું શું થશે? એવું દેવતાઓએ શિવ પાસે રજૂઆત કરી. ત્યારે ભગવાન શિવજીએ કીધું, જાઓ, ચિંતા ન કરો. જ્યારે બ્રહ્માજી બ્રહ્માસ્ત્ર છોડશે અને જ્યારે જગતમાં હાહાકાર મળશે ત્યારે હું પ્રગટ થઈશ. અને યુદ્ધ આગળ ચાલ્યું અને બ્રહ્માજીએ હાથમાં બ્રહ્માસ્ત્ર લઈ અને વિષ્ણુ નારાયણ પરમાત્મા ઉપર જ્યારે બ્રહ્માસ્ત્ર છોડી દીધું અને આકાશમાં જ્યારે અગ્નિની જ્વાળાઓ જ્યારે નીકળવા લાગી ત્યારે આકાશમાં ભયંકર અવાજ થયો, ઓ ઓ ઓમકારનો નાદ થયો, ઓ. આકાશમાં એક તેજ તેજ પ્રકાશ પ્રકાશ થયો. બ્રહ્માજીની આંખો વિચાઈ ગઈ અને બ્રહ્માસ્ત્ર જે છોડ્યું હતું, બ્રહ્માસ્ત્ર દોડી અને જેમ લોખંડનું પેલું લોહી ચમક હોય ને, લોખંડ કેમ ખેંચાઈ જાય એકદમ ફટાક દઈને, એ રીતે ભગવાન શિવની અંદર પેલું બ્રહ્માસ્ત્ર જે છોડ્યું હતું એ તમામ શક્તિઓ શિવની અંદર સમાઈ ગઈ. હર હર આમ ખેંચાઈ ગયું. જગતની રક્ષા માટે ભગવાન શિવજી સ્વરૂપ ધારણ કરવાની તૈયારી કરી. ઓમકારનો નાદ થયો, બધા જ અસ્ત્રો શસ્ત્રો શાંત થઈ ગયા. વિષ્ણુ ભગવાનની બધી શક્તિ હણાઈ, બ્રહ્મદેવની પણ બધી શક્તિ હણાઈ ગઈ. જાણે કોઈ બીમારીમાંથી બેઠો થયો હોય અને આમ આમ થઈ જાય ને, બીમારીથી બેઠા થાય ને કેવા થઈ જાય, એવા વિષ્ણુ અને બ્રહ્માજી બંને જણા થઈ ગયા. બંનેની શક્તિઓ શિવજીની અંદર સમાઈ ગઈ અને આકાશમાંથી ભયંકર સ્તંભ તરીકે એક અગ્નિનો તેને થાંભલો હોય એવી રીતે ભગવાન આ પૃથ્વી ઉપર પહેલા વહેલા પ્રગટ થયા. ભગવાન જે સ્થાન પર પ્રગટ થયા એ સ્થાનનું નામ હતું કાશી. બોલે કાશી વિશ્વનાથ Mahadev.
Mahadev કી જય.